AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને કટિંગ થાય છે. જાહેરમાં દારૂનું વેચાણ થાય, જાહેરમાં જુગાર ધામધમ ધમે છે. ઘણા વર્ષોથી વરલી મટકાનો જુગાર છેલ્લા 6 મહિનાથી જોરશોરથી ચાલે છે. તેમજ રાત્રિએ ઘરફોડ ચોરીના કેસો પણ વધી રહ્યા છે. ઘણા સમયથી થતી ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુના પણ વણ ઉકેલાયા છે. એક પણ ચોરીના ગુનાના આરોપી આજ સુધી પકડાયા નથી. ધોલેરા કોર્ટના પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબના ધંધુકામાં આવેલ નિવાસસ્થાને જ તારીખે 26/1/2025ના રોજ ચોરી થઈ. તારીખ 24/2/2025ના રોજ સાંજે 7:15 વાગ્યાની આસપાસ ધંધુકાના જાણીતા ડોક્ટર કેસી શાહ સાહેબના ઘરે અજાણ્યા 3-4 ઇસમો દ્વારા ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી શારીરિક ઈજાઓ પહોંચાડી લૂંટી લેવાના ઈરાદે ઘરમાં ઘૂસી ગયા, પરંતુ લોકોને જાણ થતાં લોકોના ટોળાએ ભેગા થઈ હુમલાખોરોને પકડી પાડ્યા અને બાકીના હુમલાખોરો ફરાર થઈ ગયા. ત્યારે હાલના પીઆઈ ગોજિયા આ ગુનેગારોને પકડવામાં વામણા સાબિત થયા છે અને ગુનેગારોને જ્યારે સ્થાનિક પોલીસનો ડર જ ખતમ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલના પીઆઈ ગોજિયાની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવે અને ધંધુકા શહેર તથા ગ્રામ્યના લોકોનો પોલીસ દ્વારા પુનઃ વિશ્વાસ કેળવી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી માંગ ઉઠી છે.
હું રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય, ધંધુકા. ધંધુકા મેન હાઈવે ઉપર ડૉક્ટર કિશોરભાઈ શાહનું ઘર આવેલું છે. ત્યાં સાંજના 7:15ની આસપાસ 3થી 4 અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી હથિયારો સાથે આવેલા અને ઘરમાં એમના પત્ની હતા, તેમની ઉપર હિચકારી હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી અને લૂંટનો પ્રયાસ કરેલ. જ્યારે અવારનવાર ધંધુકાની અંદર છેલ્લા 6 મહિના ઉપરાંતથી ચોરી, બાઇક ચોરી, ઘરફોડ ચોરી, દારૂ, જુગાર અને વલી મટકાના ખૂબ જ ગંભીર કેસો બની રહ્યા છે, પરંતુ ધંધુકાના પોલીસ તંત્ર ઉપર એની કોઈ અસર પડતી નથી. જેથી મેં આજરોજ માનનીય ગૃહમંત્રી શ્રી અને AHEMEDAVAD જિલ્લાના એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને જાણ સારું એક લેટર લખી અને લેખિત રજૂઆત કરી છે અને ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરી છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.